એટલે ભાઈ એમ પૂછે છે, જિજ્ઞાસા પ્રગટ કરવાનો માર્ગ શું છે? જિજ્ઞાસા પ્રગટ થાય એના માટે પરમાત્માએ બધી વ્યવસ્થા કરેલી છે. ફટકા મળે, નજીકના લોકોથી ફટકા મળે. મન આપણે કોઈ વિષય, આપણને સુખ જોતું હોય તો સુખ બહાર ગોતી, વ્યક્તિમાં ગોતી, પરિસ્થિતિમાં ગોતી, વાતાવરણમાં ગોતી, અને ઘણીવાર વ્યક્તિ ફરી જાય, પરિસ્થિતિ ફરી જાય, બધું ફરી જાય. એટલે આપણી પરાધીનતા, આપણી ગુલામી, એનો અહેસાસ કરવાનો છે. આપણે આજે જિજ્ઞાસા જે ઉત્પન્ન થાય કેવી રીતે થાય કે આપણે અત્યારે જે સ્થિતિમાં જીવી છીએ એનો મને અનુભવ થાય કે હું કેવી સ્થિતિમાં જીવું છું. અત્યારે હું જે જીવું છું એ પ્રેમમાં જીવું છું, આનંદમાં જીવું છું, શાંતિમાં જીવું છું, સમજમાં જીવું છું કે સ્વાર્થમાં જીવું છું, કપટમાં જીવું છું, લોભમાં જીવું છું, શેમાં જીવું છું? તો મારું જીવવાનું જે છે એ સ્વાર્થમાં છે, પ્રેમમાં નથી. મારું જીવવાનું છે અહંકારમાં છે. તો આ બધી વસ્તુ મને દેખાય, પેલી વસ્તુ મને દેખાય. અને અહંકાર આપણને હેરાન કેટલો કરે છે, વિચારો સાથેનું તાદાત્મ્ય છે એ મને હેરાન કેટલું કરે છે, અહંકાર સાથેનું, વિચાર સાથેનું, કલ્પના સાથેનું તાદાત્મ્ય છે એ મને હેરાનગતિ કેટલી કરે છે. એની જેટલી પ્રતીતિ તમને નક્કર થાય એટલો તમે જિજ્ઞાસા વૃત્તિ તમને. બાકી આજુબાજુના લોકો તરફથી, પરિસ્થિતિ તરફથી આપણને જ્યાં જ્યાં હાથ નાખતા હોય, સગામાં નાખતા હોય, સંબંધીમાં નાખતા હોય, વિષયમાં હાથ નાખતા હોય, ગમ્યા ને બધે તાપ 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 સિવાય કે તમને અનુભવ ન થાય. ઓબ્ઝર્વેશન કરો તો તમને થાય તાપ છે, ગુલામી છે, લાચારી છે. મારે મારા સુખ લેવા માટે કોઈ વ્યક્તિની, વસ્તુની, પરિસ્થિતિની જરૂર છે તો કે હું લાચાર છું, હું ગુલામ છું. અને આ ગુલામીનો અહેસાસ જેને થાય, હું પ્રેમ વિહોણો છું. માનો કે કોઈ પતિ છે, પત્ની છે, બાળકો છે, આજુબાજુના લોકો છે, એ ખરાબ વ્યવહાર કરે તો આપણો વ્યવહાર કેવો થઈ જાય? ખરાબ થઈ જાય. તો એનો અર્થ એમ છે મારી અંદર પ્રેમ નથી. મારી અંદર અહંકારને પોષે એવી પ્રવૃત્તિ કરે તો મને મજા આવે. તો મારી અંદર પ્રેમ નથી, મારી અંદર આનંદ નથી, મારી અંદર શાંતિ નથી, મારી અંદર સમજ નથી. કોઈ પ્રસંગો જીવનના બને છે અને હું પલાયન વાત કરું છું, ભય લાગે છે કે હવે આ પ્રસંગમાં કેવી રીતે બહાર નીકળી. તો હું આ ભયને કાઢવા માટેનો કોઈ પ્રયાસ નથી કરતો અને ભય મને ઘેરી લે છે. તો આ ભયનો સાક્ષાત્કાર, આપણી અંદરના ખાલીપાનો સાક્ષાત્કાર, ગુલામીનો સાક્ષાત્કાર, પ્રેમ વિહોણી સ્થિતિનો સાક્ષાત્કાર આપણે કરી શકશું અત્યારે જે જીવન જીવી રહ્યા છીએ એનો. તો પછી જિજ્ઞાસા વૃત્તિ છે.